તો રાજ્યમાં લોકશાહીનું પર્વ મનાવાઈ રહ્યું છે, પરંતુ Mehsana જિલ્લાના ગોઝારિયામાં મતદારો મતદાનથી અળગા રહ્યા છે. ગોઝારિયાએ મતદાનનો બહિષ્કાર કરતા હજુ સુધી એક પણ મત નથી નંખાયો. ગોઝારિયાના 10 મતદાન બૂથ પર કાગડા ઉડતા જોવા મળે છે, જેને લીધે રાજકીય પક્ષોની ચિંતા વધી ગઈ છે. તેઓ મતદારોને રીઝવવાના પ્રયાસ કરી રહ્યા છે. ગોઝારિયામાં 10,000 મતદારો છે, પરંતુ ગોઝારિયાને નવો તાલુકો જાહેર ન કરાતા મતદારોએ મતદાનનો બહિષ્કાર કરીને પોતાનો રોષ ઠાલવ્યો છે. ગોઝારિયાના વિવાદિત ઇતિહાસ પર નજર કરીએ તો ફેબ્રુઆરી 2014માં ભારે વિવાદ વિરોધ વચ્ચે gozaria તાલુકો રદ થવાના નિર્ણયથી રોષે ભરાયેલા ગોઝારિયાના 1062 જેટલા ભાજપના પ્રાથમિક સભ્યો તેમજ હોદ્દેદારોએ પક્ષમાંથી સામૂહિક રાજીનામા ધરી દીધા હતા. ગોઝારિયાને અલાયદો તાલુકો જાહેર કરવાના નિર્ણયના 16 મહિના બાદ પુનઃ તેને રદ કરવાના નિર્ણયે ગોઝારિયામાં વિવાદ તેમજ વિરોધ સર્જ્યો હતો. gozaria તાલુકામાં જવા કેટલાક ગામોએ અસંમતિ વ્યક્ત કરતા ઉઠેલા વિરોધ વંટોળ વચ્ચે ગોઝારિયાને અપાયેલો તાલુકાનો દરજ્જો રદ કરાયો હતો. અગાઉ રાજપા સરકારે પણ ગોઝારિયાને તાલુકો ફાળવ્યા બાદ રદ કરાયો હતો. રાજપા સરકારે વર્ષ 1998માં ગોઝારિયાને અલાયદો તાલુકો જાહેર કર્યો હતો. જોકે કેશુભાઈ પટેલ મુખ્ય પ્રધાન બનતા અલાયદા તાલુકાનો દરજ્જો રદ કરાયો હતો. 16 વર્ષ બાદ એ બાબતનું પુનરાવર્તન થતા ગામમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ગામના આગેવાનોનું કહેવું છે કે ગોઝારિયામાં જોડાવા ન ઈચ્છતા ગામોને કારણે જ તે સમયે gozaria તાલુકો બનતો રહી ગયો હતો. આ સંજોગોમાં આ વખતે પણ આ જ ગામોને gozaria સાથે જોડી રાજ્ય સરકારે વિરોધ જારી રખાવ્યો હોવાનું પણ ગામમાં ચર્ચાઈ રહ્યું છે.
ગામજનોનું કારણ બે વખત તાલુકા આપી રદ કર્યા એનું મેન મહત્વ કારણ છે. બીજા સ્થાનિક ગામના વિકાસના પ્રશ્નો પણ છે. આ બધા લઈને અને ચૂંટણી પહેલા અમારા ગામના બધા 100, 200, 300 માણસો ભેગા થઈને અને એક નિર્ણય કર્યો. દરેક કોમના સાથે હતા અને દરેક કોમે બહિષ્કાર કરવા પર ટેકો જાહેર કર્યો, જેથી ગોઝારિયામાં બહિષ્કાર કરવાનું સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું છે.
ભાજપના બે દિગ્ગજ નેતાઓ નરેન્દ્રભાઈ મોદી અને શંકરસિંહભાઈ વાઘેલાએ ગોઝારિયાને બબ્બે વખત તાલુકો બનાવ્યો અને ચાલુ સરકારે પાછો રદ કર્યો. એના બબ્બે વખત ઉદ્ઘાટન થાય, રદ કરે અને વિકાસથી વંચિત છે gozaria ગામ. માટે સમગ્ર ગ્રામજનોએ નક્કી કર્યું કે આપણને તાલુકાનો દરજ્જો ના મળે અને વિકાસ ના થાય, માટે મતદાનથી વંચિત રહ્યા.
gozaria Mehsana તાલુકાનું સૌથી મોટું ગામ છે. ગોઝારિયાને કેન્દ્રની યુપીએ સરકાર હતી ત્યારે સ્માર્ટ ગામ તરીકે વિકસાવવા માટેની યોજના મંજૂર કરેલી. રાજ્ય સરકારે ગોઝારિયાને ગટર, રસ્તાઓ, વીજળીની સુવિધાઓથી વંચિત રાખ્યું છે અને એના કારણે ગ્રામજનોનો આક્રોશ રાજ્ય સરકાર ઉપર પૂરેપૂરો છે. એના કારણે રાજ્ય સરકાર અમારા gozaria નગરના વિકાસના કામો ત્વરિત હાથ ધરે એ માટે ગ્રામજનોનો અવાજ રાજ્ય સરકાર સુધી પહોંચાડવા માટે આ ચૂંટણીનો બહિષ્કાર કરેલો છે.
Mehsana જિલ્લાના gozaria તાલુકા મથક ખાતે જ મતદારો દ્વારા નીરસ મતદાન કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો જે પ્રકારે Gozaria તાલુકાનું જે મતદાન મથક કેન્દ્ર છે ત્યાં આગળ સવારથી કોઈ મતદાર અહીંયા આગળ મત નાખવા આવ્યું નથી અને માત્ર કર્મચારીઓ છે, સરકારી કર્મચારીઓ છે તે માત્ર મતદારની રાહ જોઈ રહ્યા છે. ખાસ કરીને આમ જોવા મળતું હોય છે કે જે પ્રકારે ચૂંટણીની કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે તો આ ચૂંટણીની સમગ્ર કામગીરી શિક્ષકોના ખભા પર મૂકવામાં આવતી હોય છે, પરંતુ આજે આ શિક્ષક જાણે આ કામગીરીથી બેચેન બેઠો હોય, વ્યાકુળ બેઠો હોય તેમ લાગી રહ્યું છે. આપ જોઈ શકો જે પ્રકારે આ મતદાર કુટીર પણ માં કોઈ મતદાર મત નાખવા આવ્યું નથી. ત્યારે નવાઈની વાત એ સામે આવી રહી છે કે સ્થાનિકોનો રોષ વ્યક્ત કરી રહ્યા છે કે સરકાર દ્વારા જે તાલુકો જાહેર કરવામાં આવ્યો હતો, તાલુકો જાહેર રદ કરતા જ સમગ્રમાં રોષ છે, જેના કારણે તેઓએ મતદાનનો બહિષ્કાર કર્યો છે. કેમેરામેન મિત ભટ્ટ સાથે મલ્હાર વોરા, GSTV, Mehsana.